આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा थ्री you cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં વિદ્યુત બોર્ડની બેદરકારીઓ આવી રહી છે સામે. પાંચ દિવસ અગાઉ થરાદના થેરવાડા વિસ્તારમાં વીજપોલ તૂટતા યુવાનનું મોત નીપજ્યું હતું. એ ઘટનાને હજી પાંચ દિવસ નથી વીત્યા ત્યાં ફરીવાર વિદ્યુત બોર્ડની બેદરકારી સામે આવી રહી છે. વાવના ટડાવ ગામે માનવધર્મ હોસ્પિટલની સામે જ વીજપોલ તૂટેલી હાલતમાં દેખાયો. પંદર દિવસ અગાઉ સર્જાયેલા અકસ્માતને તૂટ્યો હતો વીજપોલ. વીજપોલ છૂટો જમીન પર હોવા છતાં વીજ પુરવઠો ચાલુ છે. સ્થાનિક લોકોએ અવારનવાર અધિકારીઓને રજૂઆત કરી છતાં પરિણામ શૂન્ય દેખાયું. જો વીજપોલ નાખવામાં નહીં આવે તો આગામી સમયમાં મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે.